હાલ તમામ મહિલાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે કેન્સર એ સ્ત્રીઓમાં જોવા મળતા બીજું સૌથી સામાન્ય સ્વરૂપ છે ધ્યાનમાં લઈને કેન્દ્રીય નાણાં મંત્રીએ બજેટમાં તેના માટે રસીકરણ કાર્યક્રમની જાહેરાત કરી છે આ અંતર્ગત દેશમાં નવથી ચૌદ વર્ષ નિવાયની છોકરીઓને સર્વાઈકલ કેન્સરની રસી આપવામાં આવશે આ નિર્ણય બાદ જોખમમાં જીવતી મહિલાઓમાં આશા જાગી છે જોકે એ ચિંતાનો વિષય છે કે દેશમાં પંદર વર્ષથી વધુ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુ એચ અનુસાર સર્વાઈકલ કેન્સર એ સર્વિક્સના કોષોમાં બનતું પેથોલોજી છે ગર્ભાશયના નીચલા સાંકડા છેડાને ને કહેવામાં આવે છે આ છે તે ભાગ છે જે ગર્ભાશયને જન્મ નહેર એટલે કે યોની સાથે જોડે છે આ કેન્સર ધીમે ધીમે વિકસે છે જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો આ કેન્સર જીવલેણ છે સર્વાઇકલ કેન્સર મુખ્યત્વે માનવ પેપિલોમા વાયરસ એચપીવી દ્વારા થાય છે જે સર્ક્યુઅલી ટ્રાન્સમિટેડ ચેપ છે સેલ્યુલર સ્થાનના આધારે સર્વાઇકલ કેન્સરને બે નામ આપવામાં આવ્યા છે તો હાલ માટે એટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે